હાલો મિત્રો, આજે આપણે ઝેબ્રોનિક્સનું keyboard લઈને આવ્યા છીએ અને zebronics Nitro Plus મોડલ નંબર છે, જે મિકેનિકલ આવે છે અને આરજીબી આવે છે, એટલે કે gaming keyboard ગણાય છે, જેને આપણે અત્યારે અનબોક્સિંગ કરીએ. મિકેનિકલ કીબોર્ડને ટકાઉમાં વધારે સારા હોય છે, જેની કી કહેવાય ને કે હાર્ડ નથી થતી. બહુ માઇનોર પ્રશ્ન આવે છે હાર્ડ થવાનો. વાહ, પેકિંગ જોરદાર છે, તમને મજા આવશે. mechanical keyboard છે એટલે વજન પણ ઘણો છે, સારું keyboard છે, કી પણ જોરદાર છે. તમે જોઈ શકો છો, સાઈડમાંથી આ મિકેનિકલ કી કહેવાય દેખાય છે, તમને જોઈ શકો છો એકદમ ક્લિયર. આ જે મિકેનિકલ કી છે, જેના કારણે શું કે ડસ્ટ જાય કે ગમે એવો કચરો જાય તો પણ આને છોટવાનો પ્રશ્ન બહુ ઓછો રહે છે અને કી સ્મૂથ ચાલે છે. તો ટીવીએસની કોપી ગણાય, ટીવીએસ ગોલ્ડ keyboard સારું છે. ચાલો મિત્રો, આને ટેસ્ટિંગ કરવી જોઈએ, કારણ કે આ gaming keyboard છે, આની આરજીબી કેવી છે. બજેટ પ્રમાણે તો બરોબર કહેવાય, કારણ કે આની પ્રાઇસ એટલી બધી હાઈ લેવલ બી નથી કે જેના કારણે કહેવાય ને કે આરજીબી સારી આપી શકે. પણ ના, કમ્ફર્ટેબલ છે કે આરજીબી સરસ કહેવાય. અને આરજીબીના ફંક્શન બી તમને જોઈ શકો છો. જો, હા, આરજીબીની ડિઝાઇન લુક વાઇઝ બધી રીતે સારી ક્વોલિટી છે. તમે તમારા ગેમિંગ માટે અને યા જનરલ કોઈ બી યુઝ માટે લઈ શકો છો. અને પ્લસ ઝેબ્રોનિક્સે જે mechanical keyboard બહાર પાડ્યા છે, જે બહુ સારા કહેવાય, કારણ કે આવી સસ્તી પ્રાઇસમાં 2000ની અંદર મળશે તમને અને સસ્તી પ્રાઇસમાં તમને સારા એવા keyboard RGB પ્લસ મિકેનિકલ. આની અલગ અલગ જે પેનલ બદલે છે આરજીબીની, એ સારી કહેવાય છે અને સારી તમને ઉઠાવ પણ સારો આવશે keyboard નો. અને પ્લસ હવે તમે એક બીજું પણ કરી શકો છો. તમને હાલ એટલી આરજીબી એટલી બધી લાઇટિંગ નથી ગમતું, તો તમે ફંક્શન કી સાથે માઇનસ કરી શકો છો, જેના કારણે આરજીબી એકદમ લો પણ થઈ જશે. ઘણાને આરજીબી એવું લાગે છે કે બહુ લાઇટિંગ, હાઈ લેવલનું લાઇટિંગ હોય તો નથી પસંદ પડતું. લુક વાઇઝ બહુ સારું છે, નો ડાઉટ, મજા આવશે, ખરીદી શકાય બિંદાસ.